બારડોલી ખાતેથી દબોચી દેવાની વાત કરનાર શબ્બીર મનસુરી તેમજ તેની પત્ની નસલીન મનસુરીને સુરત ગ્રામ્ય આલસીબે બાળજોલી ખાતેથી દબોચી લીધા હતા અને આગળની તપાસ માટે સિટી પોલીસને સોંપવામાં આવ્યા હતા હાલ સુરત શહેર પોલીસે આગળની કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે

અટકાયત કરી હતી અને તેઓનો કબજો સુરત સિટી પોલીસ હતો ત્યારબાદ આ સુરત સિટી પોલીસે બંનેની કડક પૂછતા સુરત ગ્રામ્યના કંટ્રોલ રૂમમાં ગઈકાલે અગિયાર અડત્રીસ વાગ્યા સવારમાં એક સો નંબર પર એક કોલ આવ્યો હતો અને કોલર કંટ્રોલ રૂમમાં ફોન કરી કીધું કે સુરત એરપોર્ટ પર બોમ્બ મૂકેલ છે અને સુરત એરપોર્ટ ઉડાવવાનું એટલે ઉડાવવાનું એટલો કહીને ફોન કાપી નાખ્યો પછી એક બીજો કોલ પણ કર્યો અને સેમ વસ્તુ રિપીટ કરી તો સુરત ગ્રામ્યની એલસીબીની ટીમને જાણ કરવામાં આવી અને ફોનનું લોકેશન અને સીડીઆર એસડીઆર એ જોવામાં આવ્યો પછી

અને આરોપીનું નામ સાબીરભાઈ બસિરભાઈ મનસુરી છે ઓ ચાલીસ વર્ષનો છે અને મદીના કોમ્પ્લેક્ષ નગર બારડોલીમાં એનો નિવાસ છે અને મૂળ રૂપથી નંદુરબાર મહારાષ્ટ્રનો રહેવાસી છે ઓર આની હાલત થોડી સી મેન્ટલી ફર્સ્ટ અપિયરન્સમાં એવો લાગે છે કે થોડી અનસ્ટેબલ ટાઈપની છે તો એના વિરુદ્ધમાં ગુના દાખલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવે છે અને પૂછપરછ ચાલુ છે